જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે બ્રહ્મસંબંધ કરનાર જીવ કૃષ્ણમય ક્યારે બને? શ્રી મહાપ્રભુજીએ આપણી સમક્ષ એક આદર્શ મૂક્યો છે. બ્રહ્મસંબંધ કરનાર પુષ્ટીજીવ અંતે કૃષ્ણમય બનવો જોઈએ. આપણા પ્રાણ કૃષ્ણમય બનવા જોઈએ. પ્રાણ પ્રભુમય બને એટલે દરેક શ્વાસ અને ઉચ્છ્વાસમાં પ્રભુ બિરાજે. એટલે એને એક જ લગન અને એક જ રટણ હોય. પ્રાણ અને પ્રેમને બહુ જ સંબંધ છે. જ્યારે જેની સાથે પ્રેમ થાય ત્યારે પ્રાણ તેના બની જાય છે. તેથી પ્રેમીને મારો પ્રાણ કે પ્રાણનાથ કહેવામાં આવે. જેમ યોગ માર્ગમાં પ્રાણ સાથે સંબંધ છે તેમ પ્રેમલક્ષણા ભક્તિ માર્ગમાં પણ પ્રાણ સાથે પ્રેમ સંબંધ છે. પ્રેમ વિના કૃષ્ણમય પ્રાણ બનતા જ નથી. માણસ કોઈની સાથે પ્રેમ સંબંધ જોડે છે ત્યારે તેનું આંતરિક પ્રાણતત્ત્વ પ્રેમી સાથે ઓતપ્રોત થઈ જાય છે. યોગી પ્રાણાયામ દ્વારા પોતાની ચિત્તવૃત્તિને સ્થિર કરે છે તેમ ભક્ત પ્રભુપ્રેમ દ્વારા તેની ચિત્તવૃત્તિને સહજ સ્થિર રાખે છે. શકુંતલાનું ઉદાહરણ લઈએ તો દુષ્યંત વિરહમાં એકલી બેઠી હતી. ત્યાં દુર્વાસા મુનિ આવ્યા. તે દુષ્યંતમાં એટલી ખોવાઈ ગઈ કે ઋષિ આવ્યા તે એને ખબર જ ના પડી. ઋષિએ શાપ આપ્યો કે તું જેની યાદમાં ખોવાયેલી છે એ જ તને ભૂલી જશે. આટલી બધી એકાગ્રતા પ્રેમને લઈને થાય છે. ચિત્તવૃત્તિ એકાગ્ર કરનારું મોટામાં મોટું સાધન પ્રેમ છે. શ્રી મહાપ્રભુજી અહીં સમજાવે છે કે તારો જે પ્રેમ છે તારી જાત માટે, તારા કુટુંબ માટે, તારી સંપત્તિ માટે, તે બધું પ્રભુ માટે કર. અહીંની બધી વસ્તુઓ તો તારા મૃત્યુ પછી અહીં જ રહી જવાની છે, પરંતુ તે જો પ્રભુને પ્રેમ કર્યો હશે તો તારા પ્રાણ પ્રભુમય બન્યા હશે તો તારા મરણ વખતે તે તારી સાથે રહેશે. પુષ્ટિમાર્ગ શીખવે છે કે માણસે દુનિયામાં રહી પણ સંસારમાંથી બધી વૃત્તિઓ ઠલવી લેવાની છે, બધી વૃત્તિઓ ઉઠાવી લેવાની છે. શરૂઆતમાં કુટુંબમાં રહેવાનું વર્તવાનું છે, પરંતુ જેમ જેમ આપણી પ્રીતિ અને આસક્તિ કૃષ્ણમાં વધતા જાય તેમ તેમ તે કુટુંબમાંથી ઘટતા જાય. એમ કરતાં એક દિવસ સ્થિતિ એવી આવે છે કે પુષ્ટિ ભક્તને તેના દેહની પણ આસક્તિ રહેતી નથી અને કેવળ કૃષ્ણમાં જ સઘળી પ્રીતિ લાગે છે. આવા કૃષ્ણ પ્રેમના માર્ગે જો પતિ પત્ની બંને જતા હોય તો એકબીજાના પૂરક બની અને આગળ વધે છે. કદાચ આપણું જીવનસાથી અલગ માર્ગે જતું હોય તો પણ આપણે તેમને કનડ્યા વિના તેમને તેમના માર્ગે જવા દઈ આપણે આપણા માર્ગે આગળ વધવું જોઈએ. શ્રી વલ્લભાધીશ.